સુરાસુરા સેવિત પાદ પંકજા કરે વિરાજત કમનીય પુસ્તકા વિદેશ્ચ પત્ની કમલાસન પ્રિયા સરસ્વતી નૃત્યતુ વાચી મે સદા. મૂકં કરોતિ વાચાલમ પંગુલ્લંઘયતે ગિરિમ યત્કૃપા તમહં વંદે પરમાનંદ માધવ. જીવનની અંદર મહાન છે તે મહિલા, અને પુરુષ પણ જો મહાન હોય ને તો મહિલાનો થોડો અંશ એનામાં હોવો જ જોઈએ, અને હોય જ. એક પણ પુરુષ માના પેટ વગર જન્મ્યો નથી. માના પેટમાંથી જન્મેલો કોઈ પણ છોકરો કોઈ દિવસ મા કરતાં મોટો હોઈ શકતો નથી અને માનવાની ભૂલ એને કરવી જ નહીં જોઈએ. હા, કદાચ મા બે ચોપડી ઓછી ભણી હશે, પણ એને જે જીવન જોયું છે, એને તપશ્ચર્યા કરી છે, એનું જે બલિદાન છે તે ઓળખવાની ખાનદાની જો આપણામાં ન હોય ને તો આપણે એને ઓળખ્યા નથી. મહાન છે તે મહિલા એ કંઈ સ્ત્રીને ચડાવવા માટેની વાત નથી, આપણી સમજદારીને પ્રેરવા માટેની આ વાત છે. ત્યાગ અને બલિદાનથી માણસ મહાન બને છે, સેવાથી માણસ મહાન બને છે. નાનું બાળક રાતના રડવા લાગે ને તો બાપ જાગતો હોય ને તો ઉપાડતો નથી. પત્ની જાણે, જો તારો દીકરો રડે છે, તારો નહીં. પતિ સહજતાથી પત્નીને ઉઠાડે, તારો દીકરો રડે છે, હવે તારો પણ એટલો છે, ઉપાડને જરા. નહીં, અને પેલી ઉપાડે છે, એને એને અજુગતું લાગતું પણ નથી, એ મારો દીકરો સમજે જ છે. પછી મોટા થયા પછી દીકરો સમજે કે ન સમજે, સકર્મી હોય તો સમજે ને અકર્મી હોય તો વૃદ્ધાશ્રમમાં મોકલાવે. પણ માએ તો એને મારો માન્યો જ છે, એના માટે ઉજાગરા કર્યા છે, કેટલું સહન કર્યું છે. ત્યારે કહેવાનું તાત્પર્ય શું છે? એ મહાનતા ઈશ્વર દત્ત છે, કેળવેલી છે, પણ એ મહાનતા જાળવવાની ક્ષમતા બધામાં હોતી પણ નથી. ત્યારે કેટલીક વાર કેટલીક બહેનો પછી હલકી પણ થઈ જાય છે, એનું એનું ગૌરવ ના થાય. ગૌરવ મહાનતાનું છે અને મહિલા મહાન હોવી જ જોઈએ. सब कुछ हो सकता है इस जमाने में, लेकिन आदमी इंसान नहीं बनता. આદમી બધા જ હોય, ઇન્સાન કોઈક જ હોય. તેમ સ્ત્રીઓ ઘણી હોય, મહિલા કોઈક જ હોય. આદમી ઇન્સાન થવું જોઈએ, સ્ત્રી મહિલા થવું જોઈએ. તેથી મહાનતા જેટલી આપણામાં ઉતરશે ને એટલી આપણું મહિલાપણું ખીલશે. બિયોન્ડ કમ્પેરિઝન. હું કોઈને ઉતારી પાડતો નથી, પુરુષ હલકા છે એમ કોઈ દિવસ કહીશ નહીં, હું પોતે પુરુષ છું. અને મહિલાને હલકે ઠરવાનો આપણને અધિકાર જ નથી.
એ ખભે ખભા મિલાવીને ઊભી રહે છે. વુમન શબ્દ છે ને બહુ સરસ છે, W O M A N. પેલો ડબલ્યુ વર્કનો છે, અને સ્ત્રી જ્યારે કોઈ કામ હાથમાં લે છે ને તો વર્ક is worship, એને કહેવું નથી પડતું, વર્શિપ જ હોય છે, પૂજા તરીકે જ કામ કરે છે. અને એટલે જ ઘર આટલું સ્વચ્છ અને સુઘડ હોય છે. ને ગૃહમ ગૃહમિત્યાવું ગૃહિણી ગૃહ મુચ્યતે, ગૃહમ તું ગૃહિણી શૂન્યમ કાંતારા નથી રીચ્યતે. ઘરને ઘર નથી કહેવાતું, ઘરવાળીને ઘર કહેવાય છે. અને ઘરવાળી ઘરમાં જો ન હોય ને તો ઘર જંગલ કરતાં ભયંકર છે. એમ કહેનારા શાસ્ત્રકારો મૂર્ખા નહીં હતા. સ્ત્રી ઘરમાં ન હોય ને આંટો મારી આવજો, ઘર તમને કેવું લાગશે, ગોઠવી કાઢે. વ્યવસ્થા શક્તિ એની પાસે જબરજસ્ત છે. નાનકડું ઘર પણ તમને હટવાનું મન ના થાય એવું હોય. હા, ખરેખર મહિલા ઘરમાં વસતી હોય ને મહાન હોય ને તો ઘરને એવી રીતે ગોઠવે કે નાનું ઘર પણ નાનું લાગતું નથી. અને સ્ત્રી જો ફુવડ હોય ને તો મોટું ઘર પણ ઊભા રહેવા જેવું લાગતું નથી. વ્યવસ્થા શક્તિ કેળવી શકે છે, તેથી એ મહિલા છે. વ્યવસ્થિત થઈ જાય ઘર. કોઈ કુંવારો છોકરો હોય ને તો આપણે પૂછીએ કેમ ઘર ક્યારે માંડવું છે, તો પછી આ શું છે, ઘરમાં તો રહે છે, ઘર છે, ઘર નથી મકાન છે. મકાન ઘર ક્યારે થાય? ઘરવાળી આવે ત્યારે. નહીં તો ઘર માંડવું છે કેમ પૂછે, પરણવું ક્યારે છે એમ પૂછો ને, પણ ઘર ક્યારે માંડવું છે? એટલે ઘરવાળી આવે ત્યારે ઘર માંડ્યું કહેવાય અને ઘરવાળી જાય ત્યારે ઘર ભાંગ્યું કહેવાય. શબ્દો કેવા નેચરલ છે. એના આવવાથી મંડાયું, એના જવાથી ભાંગ્યું, એનો અર્થ એ ઘર છે. તેથી વ્યવસ્થા એ મોટા મોટી છે. Work is worship. ભક્તિ તરીકે કામ કરનારને થાક લાગતો નથી અને પરિશ્રમ કરીને દોડો થાકના વગર થાક્યા વગર રહેતો નથી. જે કામ માટે પ્રેમ છે ને એમાં થાક નહીં લાગે, અને પરાણે જે કામ કરશો એમાં થાક્યા વગર રહેશો જ નહીં. તેથી ભક્તિ તરીકે કામ કરવાનું, વર્ક is worship. ઘણા માણસો મને પૂછે એક્સટેન્સિવ કામ એટલે શું ને ઇન્ટેન્સિવ કામ એટલે શું? મેં કીધું માથાથી થાય તે એક્સટેન્સિવ અને હૃદયથી થાય તે ઇન્ટેન્સિવ. ઊંડા ઉતરો હૃદય ઊંડું ઉતરે છે. પછી એકદમ ગામઠી ભાષામાં કહું, પુરુષો મોટા ભાગે માથાથી કામ કરતા હોય છે, એમનું કામ એક્સટેન્સિવ હોય, અને બહેનો હૃદયથી કામ કરતી હોય, એમનું કામ ઇન્ટેન્સિવ છે. ત્યારે માથાથી કામ કરનારા પુરુષો ભટકા છે, એનું કારણ માથા ભટકાયા વગર રહેતા નથી અને હૃદય ભેટ્યા વગર રહેતા નથી. અને સ્ત્રી જે કામ હાથમાં લે કામ ખરેખર સારું થાય, એને પણ બહેકાવો નહીં. એનું કારણ શક્તિ જેની પાસે વધારે છે ને એને બહેકાવો તો એ વધારે ભયંકર પણ થાય. હા, શંકરાચાર્યએ એક ઠેકાણે લખ્યું છે, કિમ ક્રૂરમ, આ જગતમાં ક્રૂરમાં ક્રૂર શું? તો કે અંગના હૃદયમ, સ્ત્રીના હૃદય જેવી ક્રૂર વાત બીજી કોઈ નથી. એટલે સ્ત્રીને બિરદાવી પણ શકે છે અને એને બહેકાવશો ને ક્રૂર થશે તો વિફરેલી વાઘણ છે.
એક સ્ત્રી દસ ભાયડાઓને ભારી પડે. તેથી દરેક ઠેકાણે જે સમજદારી અને પ્રકાશની વાત છે, શક્તિ શકલની બને જો સવિતા, અસ્તવ્યસ્ત નહીં તો ક્લેશ મટે, જગ પ્રગટે કવિતા. તેથી વર્ક is worship. Krishna ભગવાને મોટી ક્રાંતિ ગોપીઓને હાથમાં લઈને કરી છે. એ કંઈ બાલિશ ચેષ્ટાઓ નહીં હતી. વર્ષોથી ચાલતી ઇન્દ્ર પૂજા એ કુળ પૂજા કહેવાય. અને કૃષ્ણે એટલા કન્વિન્સ કર્યા કે કુળ પૂજા લોકોએ છોડી કે ઇન્દ્ર પૂજા બંધ કરો, ગોવર્ધન પૂજા શરૂ કરો. આજે પણ શક્ય નથી, ગમે એટલો મોટો માણસ કે આપણે કુળ પૂજા નહીં છોડીએ. પણ બહેનોને એવા કન્વિન્સ કર્યા કે પૂછો નહીં, ઇન્દ્ર પૂજા બંધ થઈ અને ગોવર્ધન પૂજા શરૂ થઈ. ઇન્દ્ર પૂજા એટલે સત્તાની પૂજા. રાત દિવસ સત્તા સત્તા, શું કરો છો? આના કરતાં ગોવર્ધન સારો છે, નદીઓ વહે છે, ઔષધિઓ મળે છે, કેટલી વૃક્ષ વનસ્પતિ છે. અને બીજું ગોવર્ધન, ગાયનું સંવર્ધન કરો, એટલે કૃષિ વિદ્યા અને ગોપાલન વિદ્યા શીખવાડી. ગોપાલ કૃષ્ણ બની ગયા અને આખા સમાજને ઊભો કર્યો. અને આ ગોપીઓ મથુરામાં ફરતી હતી, ભોળી રે ભરવાણ હરીને વેચવા ચાલી, કાંઈ ભોળી નહોતી. દહીં દૂધ માખણ વેચવા જવાનું બાનું અને કૃષ્ણ વેચી આવતી હતી. ઘર ઘરમાં મટકી રાખીને બેસે અને કૃષ્ણની વાતો કરે. વિક્રેતુ કામા કિલ ગોપકન્યા મુરારી પાદાર્પિત ચિત્તવૃત્તિ દધ્યાધિકમ મોહ વસાદવોચત ગોવિંદ દામોદર માધવેતી. એટલું પરિવર્તન મથુરામાં લાવ્યું છે કે મથુરાના રાજ્ય સિંહાસન ઉપર કંસ બેઠેલો હતો, પણ હૃદય સિંહાસન ઉપર ગોપીઓએ કૃષ્ણને બેસાડ્યો છે. અને કૃષ્ણે જ્યારે કંસને માર્યો છે ત્યારે એકે માણસ બચાવવા માટે નથી આવ્યો. એનું કારણ આ ગોપીઓએ સમજાવી જ નાખ્યું હતું કે આ મારવા જેવો છે. આ સ્ત્રીઓએ કામ કર્યું છે અંડરગ્રાઉન્ડ, ખબર ના પડે. અને ચાલાકી કહેવાય. યશે કૃત્યમ ન જાનંતી મંત્રવા મંત્રિતમ પરે કૃતમ એવાસે જાનાતી નર પંડિત ઉચ્યતે. વિદુરજી કે છે પંડિત કોને કહેવાય? જે માણસ શું કરવાનો છે ખબર જ ના પડે, એના મંતવ્યો અને મંત્રો બહાર આવે જ નહીં, એનું કરેલું કામ દેખાય, મર્દ માણસ કહેવાય. અહીંયા તો પહેલી જ હવા નીકળી જાય, આમ આમ કરવાના છે, પતી ગયું. સામેના માણસને જગાડી દઈએ છીએ આપણે, અક્કલ જ નથી આપણામાં, મૂર્ખાપણાની હદ છે. એનું કારણ મહાભારતનો અભ્યાસ નથી. પાંડવોને બાળી નાખવા માટે કૌરવોએ જે લાક્ષાગૃહની યોજના કરી તે વિદુરજી જાણી ગયા, કેટલા હોશિયાર હતા. અને એમને બચાવવા માટે અંડરગ્રાઉન્ડ ભોયરું વિદુરજીએ બનાવ્યું. તે પહેલાં બોગાઓને ખબર નહીં પડી, આટલા હોશિયાર હતા. આને પંડિત કહેવાય. અહીંયા તો કાંઈ ખબર નથી પડતી, આપણે કશું જાણતા જ નથી, તો પછી બોગાઓ છો. યશે કૃત્યમ જાનંતી, કરેલું જ ખબર પડે, શું કરવાનું છે ખબર ના પડવી જોઈએ. છેવટ સુધી ખબર થાય ત્યારે ખબર પડે કે આ થયું. મંત્ર એ મંત્ર છે, ગુપ્ત જ હોય. તેથી ગોપીઓએ અંડરગ્રાઉન્ડ કામ કરીને કંસને ઉખેડી નાખ્યો, ધોઈ નાખ્યો છે. આ મોટી ક્રાંતિ છે. હું તો ઘણીવાર કહું છું, સ્ત્રી જાગે ત્યાંથી ભ્રષ્ટાચાર ભાગે. ઘણા માણસો કે ભ્રષ્ટાચાર હવે જાય જ નહીં. મેં કીધું ઘર ઘરમાંથી જાય, પાર્લામેન્ટમાંથી નહીં જાય, પોલીસ ચોકીમાંથી નહીં જાય, કથા આખ્યાન વ્યાખ્યાનમાંથી નહીં જાય, ઘરમાંથી જશે.
કોઈ દીકરો માના પેટ વગર જન્મ્યો નથી અને બચપણથી જ મા એને શીખવાડે કે દીકરા ગમે તે કામ કરજે, પણ હું ચોરની માં છું ને એવી કાળી ટીલી મારા કપાળે લગાડતો નહીં. પતી ગયો, દીકરો હલી ગયો. એક જ માણસને બેસાડીને ઉપદેશ આપવો છે, લાખ માણસમાં કોણ સાંભળે છે? પણ ઘરે ઘરમાં મા છે અને એક માં જો આટલું કામ કરે કે દીકરા મોટો ભલે મોડો થજે, પણ મારા કપાળે ચોરની માનું તિલક કરવાનું પાપ કોઈ દિવસ નહીં કરતો. પ્રત્યેક બેન રાખડી બાંધતી વખતે ભાઈને કહે કે તને રાખડી બાંધતા મને કોઈ દિવસ શરમ આવે ને એવું તારું વર્તન નહીં હોવું જોઈએ. અને પ્રત્યેક પત્ની જો પોતાના પતિને કહે કે સો બે બંગડી મને ઓછી હોય તો ચાલશે, પણ તમારા હાથમાં બેડી આવે ને એવું કામ નહીં કરતા, પછી કાંઈ વ્યાખ્યાનની જરૂર નથી, ઘરે ઘરમાં સ્વર્ગ છે. તો એક નાનકડું સૂત્ર છે, સ્ત્રી જાગે ત્યાંથી ભ્રષ્ટાચાર ભાગે, ગમે એટલો ગુસ્સો હશે. જાગૃતિ એ મોટી વાત છે. અને સ્ત્રીમાં તાકાત છે, કારણ કે બલિદાન આપ્યું છે, ભોગ આપ્યો છે, પ્રેમ આપ્યો છે, ઘસાઈ ગઈ છે. જે ઘસાય તેના શબ્દની કિંમત છે. લોકો ઘરડાઓને માન એટલા માટે આપતા કે આ ઘરડો ઘસાઈ ગયો છે બિચારો, કુટુંબ માટે, પરિવાર માટે જાતને ઘસી નાખી ત્યારે એ ઘરડો થયો છે. એ તો ઘરનો વડો હતો, પણ ઘર વડો ઘર વડો બોલતા પછી ઘરડો બોલાઈ ગયો, નીકળી ગયો વચમાંથી. પણ ઘસાવવું જ જોઈએ. સેવાથી ઘસાવો અને પ્રેમથી વધો. પ્રેમથી વધે અને વૃદ્ધ કહેવાય, અને સેવાથી ઘસાય અને ઘરડો થવાય. આપણે ઘરડા અને વૃદ્ધ બંને થવું છે. મેં લખેલું એક સૂત્ર, ઘસાઈને ઘરડા થવું, વધી જઈને વૃદ્ધ. ત્યારે સ્ત્રી ઘસાઈ ગઈ છે. જે સ્ત્રી ઘર માટે ઘસાય તે સ્ત્રીની શબ્દની કિંમત ઘરમાં હોવી જ જોઈએ. સંસ્થા માટે ઘસાય તેના શબ્દની કિંમત સંસ્થામાં હોય અને હોવી જોઈએ તો સંસ્થા સારી ચાલે. સમાજ માટે ઘસાય તેના શબ્દની સમાજમાં કિંમત હોય. રાષ્ટ્ર માટે ઘસાય તેના શબ્દની રાષ્ટ્રમાં કિંમત હોય. ગાંધીજીએ જાત ઘસી નાખી, એક પણ ખુરશી વગર લોકો એને માનતા હતા. આજે ખુરશીવાળા માથું કૂટે છે, અમારું કોઈ માનતું જ નથી. મેં કીધું ગાંધીજી કોઈ દી ઇલેક્શનમાં ઊભા નહોતા રહ્યા, કોઈ દિવસ પ્રચાર કરવા નહોતા ગયા, કાંઈ નહીં, શાંતિથી બેઠા હતા. અરે કરોડો રૂપિયાની ધીકતી પ્રેક્ટિસ છોડી દઈને આ માણસ પંચું પહેરીને બેસી ગયો છે, એનું બલિદાન ખબર નથી આપણને. સાચી વાતો કોણ કે? અસ્તવ્યસ્ત વાતો સાંભળીને આપણે મત માનતા હોઈએ છીએ. કરોડો રૂપિયાની પ્રેક્ટિસ છોડી છે આ માણસે. અને આટલું જ નહીં, કસ્તુરબાને દહેજમાં મળેલા દાગીના પણ રાષ્ટ્રને અર્પણ કર્યા છે. કસ્તુરબા તમે આપો, આ તો મને મળ્યું છે, મારું સ્ત્રીધન કહેવાય, તું મારી છે કે નહીં? તું મારી તો તારું જે હોય તે બધું મારું અને એનું ગમે તે ઉપયોગ કરી શકું. આ માણસ છે જે પત્નીના દાગીના પર પણ નજર નથી રાખતો. અને દુનિયાભરના દાગીના ખેંચનારા માણસો જ્યારે ગાંધી માટે મત આપે ને ત્યારે ખરેખર દેશની દયા ખાવા સિવાય બીજું કશું ન લાગે આપણને.
રાષ્ટ્ર માટે ઘસાય તેના શબ્દની રાષ્ટ્રમાં કિંમત હોય અને રાષ્ટ્રને ઘસી નાખે એની કિંમત શું હોય? આજે રાષ્ટ્રને ઘસનારા જોઈએ એટલા મળશે, ઘસાઈ જનારા કેટલા? અરે સ્ત્રી ઘસાઈ ગઈ છે તેથી એના શબ્દને કિંમત છે. લોકો મજાકમાં કે એના ઘરમાં તો સ્ત્રીનું ચલન છે, હોવું જ જોઈએ, સારી વાત છે, ઉલટાની ન હોય તો દુઃખની વાત છે. અને આપણી એક વાત મગજમાં ખોટી બેસી ગઈ છે કે સ્ત્રીની બુદ્ધિ પગની પાની, બિલકુલ નહીં. મનુ ભગવાન કહે છે ચાર ગણી બુદ્ધિ છે. આપણને બી ખબર છે, પણ એને ખબર ન પડી જાય એની ધ્યાન રાખીએ છીએ. એને ડિફેન્સ મિકેનિઝમ કહેવાય. એ આપણા કરતાં વધારે બુદ્ધિમાન છે, ખબર પડી જાય તો આપણને ભારે પડી જાય, એટલે એને બેસ બેસ તારી બુદ્ધિ પગની પાનીએ, ચૂલો ચોખ્ખો કર, આમ કર તેમ કર. પણ બુદ્ધિ વધારે હોય તો દેખાય વધારે, નિર્ણય લેવામાં વાર લાગે. કે જે ઘરમાં સ્ત્રીની સલાહ અને પુરુષનો નિર્ણય ત્યાં સ્વર્ગ. તમને સૂઝ નહીં પડે તો એ ચાર રસ્તા દેખાડશે. તેથી સલાહકાર તરીકે કાર્યેષુ મંત્રી, કર્ણેષુ દાસી, ભોજ્યેષુ માતા, શયનેષુ રંભા, ધર્માનુકૂલા, ક્ષમ્યા ધરિત્રી. હા, ટુ ઇન વન ને થ્રી ઇન વનની વાત ચાલે છે ને, સ્ત્રી સિક્સ ઇન વન છે. હા, કાર્યેષુ મંત્રી, કર્ણેષુ દાસી, ભોજ્યેષુ માતા, શયનેષુ રંભા, ધર્માનુકૂલા, ક્ષમ્યા ધરિત્રી, છ છ પાત્ર એક સાથે કરે છે. એટલે કહેવાનું તાત્પર્ય શું છે? બુદ્ધિ પુષ્કળની પાસે છે, એને ખીલવા દો. એ જો ખીલશે તો આખો પરિવાર ખીલશે. સ્ત્રીને ઘરમાં ખીલતીને હસતી રાખવી એ આખા પરિવારને હસતો કરવાનો રાજમાર્ગ છે. સમજો, પછી એ ઘસાવાની છે, એનો એના શરીરમાં બ્લડમાં જ સમર્પણનો ગુણ છે. પણ એક બીજી વાત કહું, સમર્પણ સાગરને થઈ શકે, સરિતા ખાબોચિયાને કેમ થાય? તો સ્ત્રી જ્યારે સમર્પિત થાય ને ત્યારે પુરુષ પણ સાગરદિલ હોવો જોઈએ, સરસ્વતી સરિતાને સમાવે ને એટલી મોટાઈ હોવી જોઈએ. શાસ્ત્રોમાં કહ્યું છે કે પતિ પત્ની કરતાં મોટો હોવો જોઈએ, જ્ઞાનમાં, સમજદારીમાં, પ્રેમમાં, હૂંફમાં, બધી રીતે મોટો હોવો જોઈએ. પણ એવો મળતો નથી. પછી લોકોએ મિનિમમ વાત સ્વીકારી કે છેવટે ઉંમરમાં તો મોટો રાખો કે કંઈક છે એમ લાગે. એટલે જોડી ગોઠવતી વખતે બે ત્રણ વર્ષ છોકરો મોટો છે આટલું જુએ, અને કાં તો હાઇટ જુએ, ઊંચાઈ નહીં લંબાઈ, ઊંચાઈ વાળી જુદી વાત છે, જરા લાંબો હોવો જોઈએ, બધી રીતે મોટો હોવો જોઈએ. પતિ પાસે મારું મસ્તક નમે એવા પતિની અપેક્ષા બધી પત્નીઓ કરતી હોય છે. અને એવો પતિ મળી જાય ને તો પછી ગામમાં ક્યાંય માથું નમાવા જવાની જરૂર શું છે? શા માટે બાવાઓ બૈરાને ઉપાડી જાય? જવાની જરૂર નથી. કોઈ પણ સાધુ પાસે સ્ત્રીએ એકલી જવું જોઈએ નહીં એમ શાસ્ત્રો કહે છે. શું કામ જાય છે મૂર્ખા જેવી? અને પછી સાધુ ઉપાડી ઉપાડી જ જાય. મૂર્ખાઈ આપણે કરીએ છીએ. પતિની સાથે જ જવાની આજ્ઞા છે, પણ વેવરાઈની પરાકાષ્ઠા એટલી બધી આવી ગઈ છે. હવે હું એ બધું પુરાણ ઉખેડતો નથી, મારા સામે તો એટલા બધા ચિત્રો છે અત્યારે, બોલીશ તમે ધ્રુજી જશો. પણ it's all right. ટૂંકમાં બધું કહી નાખ્યું કે તમારો સંસાર છે એને સ્વર્ગ બનાવો, ઘરમાં બહુ સારી રીતે રહો, ખોટી દોડધામ કરવાની કોઈ જરૂર નથી. અને ગુરુ તો હોવો જ જોઈએ. કોણે કીધું? કાંઈ જરૂર નથી. આ ધંધો ચલાવનારા ગુરુએ પોતાની પેઢી ઊભી કરી, ગુરુ હોય તો જ મને કોઈ ગુરુ બનાવશે ને. અને આપણે બનાવીએ છીએ, પછી આપણે એને બનાવીએ અને આપણને બનાવીએ, ધંધાઓ શરૂ થઈ જાય.
ગુરુ કોઈ દિવસ ગોતવા નીકળતા નહીં, ગોતશો તો ખોટો જ મળશે, એમ સવા સો ટકા કહું છું, સાચો નહીં મળે. બધા ખેસ લઈને ફસાવા બેઠા છે, આવી જાઓ, ગોતો જ નહીં, તમે સારું જીવો, ગુરુ તમને ગોતતો આવશે. હા, તમારા સત્યની તાકાત એવી છે, પરમાત્મા સાચા ગુરુને મોકલશે, શોધવો નહીં પડે. અને શોધનારા કોઈને સાચો મળ્યો હોય તો ઇતિહાસ નથી. તેથી ગુરુ શોધવા નીકળો જ નહીં, અને ગુરુ નહીં હોય તો કંઈ ન બગડે. ભગવાન યોગેશ્વર ગુરુ છે, ગીતા ગુરુ છે, શાસ્ત્રો ગુરુ છે, આગમ ગ્રંથ છે. નાનક સાહેબે તો કહી નાખ્યું ગ્રંથ સાહેબ ગુરુ છે, માથાકૂટ જોઈએ જ નહીં. હવે દસ ગુરુઓ થયા પછી બંધ. ગુરુઓને તોફાન કરવાની જગા જ નથી, શેનું તોફાન કરે? ત્રીસેક વર્ષ પહેલાં ટીવીના પડદા ઉપર એક મહાત્માજી બોલતા હતા, મેરે પીછે દસ પંદર પત્રકાર પડ ગયા હૈ, કિતને હૈ? દસ પંદર હૈ, યહાં પંદર લાખ હૈ. તો ગુંડાઓ છે, મારામારી કરવા આવ્યા છે બધા. આ એક જ સ્ટેટમેન્ટ ઉપર એ માણસને જીવન કેદ થઈ શકે, પણ કોણ કરે? આ બધા વિકાસ કરવા આવ્યા છે, સારું સમજવા આવ્યા છે, પત્રકારોને મારવા આવ્યા છે બધા. હા, વો તો ખાલી પંદર હૈ, યહાં પંદર લાખ હૈ, અને તે ટીવી ઉપર દુનિયા આખી જુએ. શું તમાશો છે આ બધો? અને આવા ગુરુઓ રાખીને ફાયદો શું છે? પતિ પત્ની બંને જ એકબીજાના ગુરુ થાય પરસ્પર અને વિકાસ સાધે તો એમના છોકરાઓમાં એટલું ગુરુત્વ નિર્માણ થશે ને કે આ રાષ્ટ્રને નવી દિશા આપી શકશે. એટલે વુમનનો ડબલ્યુ બતાવે છે વર્ક is worship, ઓ એટલે ઓપ્ટિમિઝમ. અમર આશાવાદ, સ્ત્રી કોઈ દિવસ નિરાશ થતી નથી. કોઈ છોકરો ગમે તેવો બગડી જાય, સમાજ એનો હાથ ધોઈ નાખે, એની માને કહેવાય નહીં બદલે, ના ના ના, હમણાં જ્યોતિષ બાબાએ કીધું છે બે વર્ષ ખરાબ છે, પછી સારું થશે. આશા ગુમાવે નહીં એનું નામ માં, થાકી ન જાય એનું નામ માં, કંટાળે નહીં એનું નામ માં, પ્રતીક્ષા કરે એનું નામ માં, બદલી દેખાડે એનું નામ માં. ઓપ્ટિમિઝમ છે, ડબલ્યુ ઓ એમ એટલે મર્જિંગ, ભળી જાય છે. એને ભળવાની ક્ષમતા મળવી જોઈએ. ભળી જવું એટલે મટી જવું નહીં. હા, સરિતા સાગરમાં મળી જાય છે, મટી જતી નથી. તેમ સ્ત્રી પરિવારમાં ભળી ભલે જાય, મળી ભલે જાય, પણ એવી ખીલતી હોવી જોઈએ કે એનું ખીલેલું પુષ્પ દેખાય. અને આ બધી કાળજી મનુ ભગવાને કરી છે. એ એટલે એમ્બિશન, જીવનમાં ધ્યેય રાખો. કંઈક પામવા માટે ભેગા થયા છે, ખાલી ભોગને માટે નહીં. પતિ પત્ની સાથે મળીને ધ્યેયના વૃક્ષને પાણી પાય અને એમાંથી કેટલું આખું રાષ્ટ્ર નિર્માણ થાય. અને એન એટલે નોબિલિટી, કેટલા ઉમદા ગુણો છે સ્ત્રી પાસે. તેથી ઘરનું ઢાંકણ નાર એમ કહ્યું છે. કુવા ઢાંકણ ઢાંકણું, ખેતર ઢાંકણ વાડ, બાપનું ઢાંકણ બેટડો અને ઘરનું ઢાંકણ નાર. સ્ત્રી જો પોતાના બધા રહસ્યો ખોલી નાખે ને તો પુરુષો કેટલા સાચા અને ખુલ્લા ફરી શકશે. અઘરું છે, બહુ ભયંકર વાત છે. બાંધી મુઠ્ઠી રાખે છે, આ ખાનદાની છે. તેથી વુમન શબ્દ બી સમજી લઈએ ને તો એક મહાનતા આપણા ધ્યાનમાં આવી જાય કે કેટલી ઊંચાઈ સ્ત્રી પાસે હોય અપેક્ષિત છે. એનું રક્ષણ કરો. રક્ષણ એ નબળી છે એમ રક્ષણ એટલે છોકરીનું રક્ષણ બાપ કરે એટલે એનું શરીર સ્વસ્થ રહે, મન ભાવવાહી બને, બુદ્ધિ વિવેકી બને, અંતઃકરણ પ્રસન્ન રહે, આ બધું જોવું જોઈએ.
અને આવું સરસ ફૂલ પછી જમાઈના હાથમાં આપે તો જમાઈ ખાતરી આપે કે તમે ફૂલ ખીલાવીને આપ્યું છે ને, એને કરમાવાનું પાપ હું નહીં કરું, હવે હું એને સંભાળીશ. અને વાર્ધક્યમાં છોકરાઓ રક્ષા કરે, એનું કારણ શરીરથી અશક્ત થાય અને ઉપેક્ષા સાધે. એંસી નેવું વર્ષે માણસ અશક્ત થાય અને એમ લાગે કે મારી જરૂર નથી ને હું જીવું છું, તો મનુ ભગવાન કહે છે છોકરાને કે તારી માને મરતા સુધી એની જરૂર નથી એમ લાગવા દેતો નહીં, તો તું ખરો દીકરો કહેવાય છે. હવે એમાં શું મનુ ભગવાને ખરાબ કીધું? આપણે લઈને મંડી જ પડ્યા છીએ. હા, શું સ્ત્રી અબલા છે? તો શું બલા છે? અબલાય નથી, બલા નથી, સ્ત્રીની ઉત્કૃષ્ટ કલા છે. અને રક્ષણ હંમેશા સારી વાતોનું થાય. રાષ્ટ્રની રક્ષા, રાષ્ટ્ર હલકું નથી. રાષ્ટ્રધ્વજની રક્ષા હલકું નથી. સંસ્કૃતિની રક્ષા, સંસ્કૃતિ હલકી નથી. ધર્મની રક્ષા, ધર્મ હલકો નથી. સેનાપતિની રક્ષા, લશ્કરમાં રક્ષા કોની થાય? સેનાપતિની. સૌથી સમર્થ માણસ એ છે. દુર્યોધનને ખબર છે, ભીષ્મ બેવાભી રક્ષંતુ ભવંત સર્વે વૈ. દ્રોણને કહે છે ભીષ્મને સાચવજો, એનું કારણ સેનાપતિ છે. સેનાપતિ ખલાસ તો સેનાનું મોરલ તૂટી જાય. ત્યારે જેનું રક્ષણ કરવું જોઈએ ને એ મૂલ્યવાન છે, નબળી નથી. સ્ત્રીનું રક્ષણ શા માટે કરવું જોઈએ તે પણ આપણે વેસ્ટર્ન ચશ્મા પહેરીને વાંચીએ છીએ અને શ્લોકની સત્યાનાશ કરી નાખ્યો છે. અને મોટા મોટા લોકો એના વિરુદ્ધમાં લખ્યું છે. સારામાં સારો શ્લોક છે, સેનાપતિ ખલાસ તો સેના ખલાસ, તેમ સ્ત્રી ખલાસ તો રાષ્ટ્ર ખલાસ. આટલી મનુની ધારણા છે. ગયા મહાવિશ્વયુદ્ધમાં ફ્રાન્સ મહાસત્તા હતું, આઠ દિવસમાં સરેન્ડર થયું. એનું એકમેવ કારણ, દુનિયાભરના લોકો જ્યાં મોજ મજા કરવા જાય તે પેરિસ રાજની, ફ્રાન્સની રાજધાની. તો જ્યાંની સ્ત્રી ભ્રષ્ટ થાય તે રાષ્ટ્ર નષ્ટ થાય, તેથી સ્ત્રીને સાચવો એમ કહ્યું છે. સ્ત્રી ભ્રષ્ટ તો રાષ્ટ્ર નષ્ટ. કેટલું મૂલ્ય છે મનુના મનમાં. અને મનુ જેવો તેવો નહીં હતો. મનોરપત્ય પુમાન મનુષ્ય, એ મનુ ઉપરથી આપણે મનુષ્ય કહેવાઈએ છીએ. અને હજારો વર્ષ પહેલાં થઈ ગયેલો વિવસ્વાન, મનુ, ઇક્ષ્વાકુ, પુરંજય, દિલીપ, રઘુ, અજ, દશરથ, રામ, આખી પરંપરા છે. તો મનુ ભગવાને કહ્યું છે, યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે રમન્તે તત્ર દેવતા. પૂજ્યન્તે એટલે આરતી નહીં ઉતારો, પણ એનું સન્માન જાળવો, એને મહત્ત્વ આપો. તમે એને મહત્ત્વ આપો, એ તમને મહત્ત્વ આપે અને આખો પરિવાર ખીલતો જાય. અને સમર્પિત માણસનું શોષણ હંમેશા વધારે થઈ શકે. હા, નોકરનું શોષણ શેઠ કરે, દીકરાનું શોષણ બાપ કરે, પત્નીનું શોષણ પતિ કરે, અને કેટલાક લેભાગુ ગુરુઓ શિષ્યનું પણ શોષણ કરે છે. ત્યારે જે નાનો માણસ છે અને સમર્પિત થાય છે તેનું શોષણ થઈ શકે છે, પણ કરવું એ મહાન પાપ છે. તેથી બેફામ કહે છે, ખુદા એવા જનોને તારા જગમાં શી સજા હશે જે માનવીના તનને નહીં મનને મારે છે. કોઈનું મન ન મારો. મરતું નથી જો મન તો એ કોઈ માંદગી નથી, અને શોષક થવાની કોઈને પરવાનગી નથી. એટલે જીવનની એક બહુ જબરી ઊંચાઈ છે. હમણાં એક ગીતમાં એક સરસ પંક્તિ આવી હતી, તોડ કે બંધન બાંધી પાયલ. આ બંધન તોડી નાખ્યું ને પાયલ બાંધી, એટલે પાયલ બંધન નથી.
પાયલ નર્તનને પ્રેરક છે ને બંધન નર્તકને અવરોધક છે. તો બંધનો એવા મૂકે જે માણસ ખીલે. બધા જ બંધનો ખરાબ નથી હોતા. બંગડી સ્ત્રી પ્રેમથી પહેરે છે, પણ આપણે એને બેડી બનાવીએ છીએ. એ સમર્પિત થવા આવી છે ને આપણે ગુલામ બનાવવાની હોશ છે. ગુલામીમાં જબરજસ્તી છે, સમર્પણમાં સ્વેચ્છા છે. જબરજસ્તીને બલાત્કાર કહેવાય, સમર્પણને સાક્ષાત્કાર કહેવાય. પરપુરુષ બલાત્કાર કરે છે આ ભ્રાંતિમાં નહીં રહેતા. ઘણા પતિઓ પણ બલાત્કાર પત્ની ઉપર કરતા હોય છે, કારણ કે એની ઈચ્છાને સમજવાનો પ્રયત્ન જ કરતા નથી. તેથી ઘર ઘરમાં શું ચાલતું હોય તો કોને ખબર. પણ શાસ્ત્રો પાસે બેસીએ, શ્રેષ્ઠ લોકો પાસે બેસીએ ને તો આ બધી વાતો ખબર પડે. સર્વેત્ર સુખિનઃ સંતુ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખમાપ્નુયાત.